જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવ, આજે આપણે ટેટીની બરફી સિદ્ધ કરવાની છે. અત્યારે ઉનાળો છે તો ઉષ્ણકાલમાં જેમ બને એમ જે વસ્તુ શીતલતા પ્રદાન કરે પ્રભુને, એ જ વસ્તુ વધારે પ્રભુને આવતી હોય છે. તો મેં શું કર્યું છે, 1/3 ભાગની ટેટી લીધી છે, કારણ કે થોડીક જ સામગ્રી સિદ્ધ કરવી છે, એટલે આપણે 8-10 ટૂંક થઈ જાય તો આપણી શું છે, તાજી તાજી સામગ્રી સિદ્ધ કરીને પ્રભુને ભોગ ધરી શકાય. તો ટેટીને શું કર્યું છે, મેં પહેલાં છાલ કાઢીને એને છે ઝીણું ઝીણું આવી રીતે સિદ્ધ કરી લીધું છે. પછી હવે શું કરવાનું, પહેલાં ઘી નહીં પધરાવવાનું લોહિયામાં, એમનેમ કઢાઈમાં પધરાવીને ધીમું ગેસ રાખીને આવી રીતે આપણે એને પ્રેસ કરતા જશું તો જો આવી રીતે એકરસ થઈ જશે. આપણે એનું ટેક્સચર જો આપ વધારે પ્રમાણ લઈ શકો છો, મેં ઓછું જ પ્રમાણ લીધું છે, જેથી શું છે કે જે પહેલી વાર સામગ્રી સિદ્ધ કરતા હોય ને તો એને કંઈ તકલીફ ના પડે. તો અહીં જો રસ બળી ગયો છે, તો અહીં શું કર્યું, 1/4 કપ દૂધ પધરાવ્યું છે, કારણ કે ટેટીનું પ્રમાણ વધારે નથી ને. જો આપણે એક આખી ટેટી લીધી હોય ને તો એમાં 2 કપ દૂધ પધરાવવાનું, અગર આખી ટેટી આપણે લીધી હોય તો. તો દૂધનો ભાગ અહીં બળી જાય. આમાં છે ને 4થી 5 તાર મેં કેસરના પધરાવી દીધા છે. અને જે કટોરીથી દૂધ લીધું હોય ને આપણે, એ જ કટોરીથી એમાં પાછી સાકર પધરાવી દેવાની, જે બી માપ આપણે લીધું હોય. હા, પણ ટેટીનું પ્રમાણ જોવાનું પહેલાં, કારણ કે ટેટી આપણે કેટલી લીધી છે. હવે મેં 1/4 લીધું હતું તો 1/4 સાકર લીધી છે, કારણ કે એ બહુ મીઠી ના હોય ને, એટલે સહેજ મીઠાશ માટે આપણે વધારે સાકર કરવી પડે. તો આપણે ફરીથી એને સતત ચલાવતા રહીએ તો આ મિશ્રણ છે ને ઘટ થઈ જશે. પછી જો આજે છે ને આપણે આમાં છે ને મીઠા માવાનો ઉપયોગ કરવાનો છે. મીઠો માવો હોય ને આપણી પાસે, કારણ કે આપણે જો દૂધઘર તો કરતા જોઈએ, જો દૂધઘર હોય ને તો શું કરવાનું, મીઠો માવો ન હોય ને આપણી પાસે તો આપણે દૂધઘરની સામગ્રી તો ઘરમાં બિરાજતી જ હોય. આપણે દૂધઘર લેવાનું, 2 નંગ દૂધઘર ખમણીને એમાં પધરાવી દેવાના. અને જો આપણે મોસ્ટલી કેવું થાય કે ઘણી બધી સામગ્રીઓ સિદ્ધ કરવી હોય તો આપણે મીઠો માવો સિદ્ધ કરીને રાખતા હોઈએ છીએ, તો મીઠો માવો આમાં 2 ચમચી પધરાવી દેવાનું. અને એ ન હોય તો દૂધઘર 2 નંગ લઈને એને ખમણીને પધરાવી દેવાના. તો લાસ્ટ વિડીયોમાં મારાથી ભૂલ થઈ, મેં મેઝરિંગમાં મારાથી મિસ્ટેક થઈ, મેં ડિસ્ક્રિપ્શનમાં બીજું લખ્યું છે અને બોલી છું બીજું, તો એના માટે ક્ષમા માંગીશ, સોરી. તો જો અહીં 2 ચમચી મેં માવો પધરાવ્યો. હવે ફરીથી એને આપણે ચલાવતા રહીએ. જો ટેટીમાં કોઈ બહુ સ્વાદ ન હોય, બરાબર, તો એના માટે છે ને આપણે થોડુંક આમાં આપણે સાકરનો ભાગ અને માવાનો ભાગ થોડુંક આમાં પધરાવવો પડે. જો અહીંયા છે કાજુ ટોપરા કે મિલ્ક પાવડરનો ઉપયોગ નથી કર્યો, પણ આપણે કરવું હોય તો કરી શકો. તો અહીંયા આપણે 1 ચમચી હવે ઘીનો ઉપયોગ કર્યો. ફરીથી આપણે એને ચલાવીએ. હા, આપને છે ને આમાં જો કાજુ બદામનો ભૂક્કો બી પધરાવવો હોય ને તો આપ પધરાવી શકો છો. ગેસની ફ્લેમ ધીમી જ રાખવાની અને એને આવી રીતે ચલાવતા રહેવાનું. તો આ પછી જોઈએ તો લોહીયું છોડી દીધું છે. હવે એનું ટેક્સચર આપજો કેવું થઈ ગયું છે, એકદમ સુંદર. તો વૈષ્ણવ, નાનો માપ એટલા માટે શેર કરું છું કે આપને સરળતા થાય સામગ્રી સિદ્ધ કરવામાં. ગેસની ફ્લેમને બંધ કરી દેવાનું અને પછી શું કે એને એ જ કઢાઈમાં થોડીક વાર રહેવા દેવાનું. તો જો સપોઝ કે સામગ્રી થવામાં જો જરાક વાર બી હોય તો લોયામાં ને લોયામાં રહેશે તો સામગ્રી થઈ જશે. હવે સામગ્રી જો ઠંડી થાય પછી આપણે એક ડીશમાં એને ઠારી દઈએ, થોડીક વાર આમાં એમાં રહેવા દઈએ. તો એ સામગ્રીનો સુંદર ગોળો થઈ ગયો છે. હવે આપણે એક પ્લેટમાં એને ઠારી દઈએ. તો વૈષ્ણવ, ખૂબ સરળ અને સુંદર ટેટીની બરફી સિદ્ધ થઈ ગઈ છે. ઉપર આપ કાજુ બદામના કતરણની સજાવટ કરી દઈએ આપણે અને હવે આપણે એને ઠંડુ થાય એટલે ટૂંક કરી લઈએ. તો ખૂબ સુંદર આપણે જો ઠંડી થઈ ગઈ, મેં એને ટૂંક કરી લીધી છે. એની બરફી જો કેટલી સુંદર સિદ્ધ થઈ ગઈ છે. તો ટેટીના બી છે ને એના લાડુ, એની બરફી બી સુંદર થાય છે. તો વૈષ્ણવ, એ બી આપણે જોશું. તો વૈષ્ણવ, જો કાંઈ ન સમજાણું હોય તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને પૂછી શકો છો. અને વિડીયો જો ગમ્યો હોય તો લાઇક જરૂરથી કરશો, આપણા ગ્રુપમાં શેર કરશો, જેથી વધુથી વધુ લોકો સુધી વિડીયો પહોંચી શકે. અને વિડીયો ગમે તો કમેન્ટ ચોક્કસથી કરશો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો, બેલ આઇકોન હિટ કરશો, જેથી જ્યારે બી આપણે નવીન સામગ્રીનો વિડીયો અપલોડ કરું તો આપ સુધી નોટિફિકેશન આવી જાય. તો આપ અહીં નજીકથી આપને દેખાડી દઉં કે સામગ્રી કેટલી સુંદર સિદ્ધ થઈ ગઈ છે. થોડા માપમાં બી એટલા ટૂંક સુંદર સિદ્ધ થઈ ગયા છે. તો વૈષ્ણવ, આપ આ સામગ્રી સિદ્ધ કરો, શ્રી પ્રભુને ધરાવો અને મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જણાવો કે આ સામગ્રીનો વિડીયો, આ રીત આપને કેવી લાગી છે. તો ફરીથી મળશું આવી રીતે જ નવા નવા વિડીયો, નવી નવી સામગ્રી સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.